ટ્રાયલ હતો ભાઈ, ટ્રાયલ હતો ભાઈ, ટ્રાયલ હતો.
ઓય ઓય, જય દ્વારકાધીશ. ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે konnect with Kevinમાં. તો હવે આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે મુના? એ ક્યાં જવાનું છે?
દડો બેટ રમવા.
દડો બેટ રમવા. સહી પકડે ગુરુ. તારે આવું કે તને તો ઓલામાં અમ્પાયરિંગમાં રાખો, ઓપનિંગમાં ઉતાર દેવું.
રમાડીશો ને મને
હજી આવે છે ને ઓલો?
ઓપનિંગમાં હું ઉતારવાનો, ઓપનિંગમાં હું
હે હા, તો ઓપનિંગમાં તું હજી
આમે હું ઉતરી ગયા.
શક્તિ કૃપા ઇલેવન.
શક્તિ કૃપા ઇલેવન ડન છે. મને તો બોલવા નહીં દ્યો. એટલે હજી ભાઈ આવે છે બીજા બે પાંચ જણા, કમલભાઈ ને તમે બધા જોયા જ હશે. બીજા છે થોડા ઘણા નવા દક્ષના ભાઈબંધો, ગેસ્ટ તો કહેવાના છે એ બધા. એટલે એવું છે. એટલે હમણાં મળીએ આગળ. મેદાન બુક કરી નાખ્યું છે, બે કલાકનો સ્લોટ બુક કર્યો.
હાજી કુ
ચાલો ભાઈ, ફાઇનલી ગાડી ફૂલ થઈ ગઈ છે અને નીકળી ગઈ છે પબ્લિક આખી. કેવલભાઈ આવી ગયા, વિકેટ કીપર રહેશે ને. મુનાભાઈ તમે કેમ જાઓ ભાઈ? તું દડો બેટ, એને આજ દડો બેટ રમવા જવું છે.
મારે દડો બેટ રમવા જવું એટલે.
હવે મને એવું લાગે છે કે બોક્સ ક્રિકેટ બુક નથી લગભગ.
એ અરે હોય જ ને.
એ ફોટોશૂટ થાય છે જોર્યું. ભાઈ ગીત બંધ કરતો એક મિનિટ, ફોટોશૂટ થાય હો. હા, કમલભાઈની રાહ જોવાય છે, આવી જાય તો સારું. એ અમારે શું છે, થાલા હે, થાલા ફોર રીઝન.
થાલા ફોર રીઝન.
એ એના ટાઈમે જ એન્ટ્રી મારે, સમજ્યા તમે? હવે અમે અહીં પાછા એનું વેઇટ કરીએ છીએ. મને એમ છે અમે આ બધું પુગાડી લેવું ને આપણે આખું બધું ગ્રુપ, ત્યાં આપણો ટાઈમ પતી જાય ને એક્સ્ટ્રા પૈસા.
બેકગ્રાઉન્ડ ક્યાં જાય. બુક તો કર્યું ને કન્ફર્મ.
બુક તો કરી લીધું છે, લગભગ કરી લીધું,
એ
ફાઇનલ ના કહી શકું યાર.
હે અમે કેવલભાઈ બોક્તરિયાને માની, કેવલભાઈ બોક્તરિયા
બોર કતરિયા,
એ પોતે તમે બોર કતરિયા મારા ભેગા ક્યાંથી તમે પોતે હું
Not bad, not bad. Now you.
બોર કતરિયા ભેગા છે કે
તો તમે હું પાડે આવ્યા હો આવું આવું કરીને.
ये तो पर्सनल जा रहा है ગાઈસ, સિરિયસ મેટર હો ગયા.
હલો આવી જાને ભાઈ, તું આ છે ક્યાં મોરે મોરો
એને ક્યાંય વરી જવાનું હે, બધા વરે ને યાર. કમલભાઈ આવી ગયા છે ફાઇનલી. એટલે સીએમ સાહેબ તો જોડાઈ જવામાં લાગે સીધા એમાં. જો જોવા હોય તોય મુના.
એમ થાય છે ભાઈ.
હે હાલો હાલો, બેહો બેહો.
આ તો વ્લોગરો ભેગા થયા હેલા બધાય. થાલા ફોર રીઝન. ઓ થાલા ને સિરાજ.
મ્યુઝિક.
થાલા ને સિરાજ ફાઇનલી આવી ગયા છે. તો જો ઉપર પીજી છે, નીચે કેફે છે.
હર્ષ પટેલ. ઈ તો ખબર નહીં તમારી જોડે.
આ ભાઈ અહીંયા રે છે, આ ભણવા આવ્યા. જા બે દેખાય
ના, હું આ જો કે અહીંયા
તું અહીંયા જુઓ ભાઈ. તમારું રિઝલ્ટ, તમારું રિઝલ્ટ મને બતાવ દેજો.
કડી તો વા પેપર
બે બીજા ક્યાં ગયા? આ એ ભેગું રાખ્યું કે
એમાં હોશિયાર માણસ ના ના સ્ટાફમાં હે ભાઈ.
શેરખાન શેરખાન. તો ભાઈ મેચ રમવા આવ્યા હતા ને કેફેમાં બેસી ગયા છે. હજી પબ્લિક છે ને આમાં જો અડધી અડધી આ બધા પ્લેયર ભેગા થાય છે. અમારા મોટો પ્લેયર તો નોખો બેહે. હું થોડીક વાર પહેલા મૂડ બનાવે મેચ પહેલા, નકર એની ઓલી ખબર પડી જાય. ખબર પડી જાય ને તને તારી શું કહેવાય ટેકનિક? હે ટેકનિક. હાલી નીકળો. પ્લેયર આવી ગયા છે બીજા પ્લેયર, પ્લેયર ને મળે છે. આ ઓપનર છે આપણી ટીમના, ફાઇનલ વાત છે. હા, સ્ટાર બેટ્સમેન છે. કેટલા કરોડ દીધા એને તઈ તો આવ્યો. નબળી હબળી ઓલી રમવું નહીં લીગ.
તમે જોડાવ્યા મને.
લે હું કીધું
કરી નાખી લ્યો, બોલો. આને તો આનો તો પોપટ કરી નાખ્યો.
પણ તમે ધોઈડાવો બોલાવો ને તો ના હાલે એમ કે. ક્યાં હતો ભાઈ?
થઈ ગયો.
હે ફ્રેશ થવા ગયો તો?
થોડું કામ
ફ્રેશ થવા કે ઓલું કરવા ગયો તો શું કહેવાય, બેટિંગ કરવાની ને તારે?
કામમાં હતો થોડો. આજ બેટિંગ ભાઈ કરે.
બધા એમ કે ભાઈ ઓપનરમાં ઉતરવું, ઓપનરમાં ઉતરવું. કૂતરું કૂતરું કૂતરું
कौन है ये लोग? कहां से आते हैं ये?
માથે ચડી ગયો, માથે યાર. હે શેરખાન અડી ગયો. હા, દાણ ચોરી.
એનું શું નામ હતું? આપણે ગયા
આ આવે ખટારા પુષ્પાના. ચાલો ભાઈ, ગાડી ઉપર ગાડીઓ ભેગી. હમ આ આપણે ગાડી છે, નામ નથી લેવું, મિલનભાઈની પીરું ચંદર. ચાલો ભાઈ, ગાડી બધી આવી ગઈ છે અને હવે નીકળે છે હમણાં રમવા માટે. ચાવી દઈ દે ભાઈ, ચાવી દઈ દ્યો ગાડીની.
ચાલા દાડા ખરાબ આવી જાય.
ઝાલા દાડા ઈ નહીં, અરે યાર ઈ નહીં, ઓલી ફોર વ્હીલની, ફોર વ્હીલની પ્લીઝ. તારી પાસે જ છે યાર. મારા હમ ના ખા, મારે જીવવું હજી. મારા હમ ના ખા. ઓલા ખીચ આ કરો ના.
ઓલા ખીચામાં જ છે. નહીં નહીં, હતાડ દીધી ગમે. મારી પાસે તો હે જ નહીં ચાવી.
મારા હામ નો ખાઈ ખોટા.
પણ મારી પાસે તો હે જ નહીં ચાવી. તું હમ નહીં, મેં જોઈ ચાવી એના પાસે હે તોય તું પાછી અટાણે બીજી લપ કરાવે છે.
મારી પાસે નથી.
ભાઈ ચાવી દઈ દે મુના, મુના ચાવી દઈ દે યાર.
એ પણ મારી પાસે નથી એલા.
તો દક્ષ ભાઈ, દક્ષ
દક્ષ ચાવી દઈ દે હાલ, નકર મજા નહીં આવે. ખોટા ચાવી દે ભાઈ.
મને બેહાડી લીધો યાર ખોટો. નથી યાર, સાચું ખોટું યાર હોય તો તો ના દે.
આલ્યો આલ્યો ને ભાઈ, ચાવી આલ્યો.
ક્યાં? અરે હા, નહીં ફોર વ્હીલ ની જોતી, તું એ જાલા પાછો થઈ ગયો.
કેવલભાઈ પાસે.
આ કેવલ ચાવી દઈ દે, ચાવી લાવ. હા તારી નહીં, હા ચાલાવ.
કીધું તને.
સીટ બદલની ગાડી કી. હાલો હવે આમાં તમે ખડકાઈ જાવ જેટલા હમાવો એટલા.
હાલો એટલા જ છે, જ્યાં જ્યાં નથી.
કેટલા હે આવી જાઓ બધા? જો ઓલા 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 બીજા રસ્તે વયા ગયા, ચાવી નહોતા દેતા ને
કાકુ એ બાજુ નથી
અરે આમ જવાનું
એ નહીં રે.
જવાનું.
કે પેથાપુર જવાનું એમ તો.
પેથાપુર જવાનું હે,
કાકુ એ બાજુ નથી જવાનું, એ બાજુ નથી જવાનું, પેથાપુર જવાનું.
લે જા.
તો કે આ આમથી આવતા હશે બરોબર બીજા રોડે.
હારું હાલ.
આપડા ફાટ
તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ તો આખા ગામની બારોબાર હતું. ત્યાંથી આપણે ખેતરમાં બોક્સ ક્રિકેટ છે અને ત્યાંથી અમારે પંદર કિલોમીટર સિવાય છે. રાંધેજા પાસે છે બોક્સ ક્રિકેટ. કોઈ છે નહીં એટલે કાગડા ઉડે.
આ બાજુ અંદર નાખ દે દરવાજો.
ક્યાંથી ખોલ નાખ હાલ દરવાજો, એટલે અંદર પાર્ક કરી નાખી કે ખોલી દે.
મારા ઝાલૈયા ખોલી નાખ દે જરા કે.
ઓલા આવી ગયા કે નહીં નીલિયો ની બધા?
કોઈ નથી પૂછ્યું, આપણે પેલા હે.
આપણે પેલા છે એમ વરની ફૂયું. આ છે આજનું આપણું મેદાન બોક્સ ક્રિકેટ. ઓહો, પ્લેયર તો અંદર વહી ગયા, ગાડી એક પાર્કિંગ થઈ ગઈ છે આપણી, બીજી ગાડી પાર્ક થાય છે. હવે કમલને એને જડી જાય તો સારી વાત છે. ભાઈ બૂટ નથી પહેર્યા, રમવા દે ને બૂટ વગર. આ સિક્સ ઉપર વયો ગયો એમ? વાહ ભાઈ વાહ, પ્લેયર.
એક બોલ ફેંકતો, બોલ ફેંક.
હાલ ભાઈ આને ફટાફટ એક બોલ ફેંકતો જોજો, હમણાં સ્ટમ્પ જવું જોઈએ, સ્ટમ્પ. આહા જે બાડા કઈ દેખાતું નથી ઝાલા. બીજી ગાડી આવી ગઈ છે હો. જો મોટા મોટા પ્લેયર હવે આવ્યા છે બધા, જોઈ લે જોઈ. આહા, એ ફિલિંગ તો જોઈ લે આમાં હું કરે. મોટા મોટા પ્લેયર આવ્યા છે બધા હવે. Welcome ભાઈ. આની એટીટ્યુડ તો જો. કેવલ ભાઈ પ્લાસ્ટિક ના બેટ છે એ કે. ए, ए, ए। देखो गाइस देखो, ये पीछे लिखा है क्या? भाई आपका क्या नाम है, क्या नाम है? हेलो सर, आपका नाम क्या है?
A B fifty five.
A B fifty five, सही है। ઓલા મોટો પ્લેયર માહી ક્યાં? માહી થાલા ફોર રીઝન. થાલા થાલાની મને કેમ લાગે કંઈક નવા જૂની થઈ.
ચોરીયો થાલ આવી ગયો. હા, આવે જ છે ભાઈ ભાઈ. ઓહો હો હો, એ તો આમ જો સ્લો મોશનમાં લે. વાહ, આ ઓલો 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 કોણ, ઓલો કોણ? રોનાલ્ડો થતો, રોનાલ્ડો એક વાર. શું
ये क्या है?
રોનાલ્ડો છે તો કે શું? ચાલો, ફરાતું નથી હો.
એ કેવી નહીં તો બધું ઠીક. આ ભાઈ મને આગળ સલાહ દેતો હતો, મને કે ત્યાંથી એટલો લાંબો થયો ને આમ થયું ને તેમ થયું ને. અંદર આવીને પેલું બેટ એને પકડ્યું
बात तो सही है।
હરખુડો. અરે પણ
देखा आपने लापरवाही का नतीजा है।
સાઈડમાં હાલો હાલો ભાઈ, કોણ કોણ ઉલારો, કોણ ટોસ કરે?
કોણ નહીં, આપણે પાકી લે.
પાકું.
એટલે જ ભૂલાઈ ગયું, ઓલો કપકાવે છે. બદલાને લાભ થાય.
મને છો જીતી ગયો ભાઈ. હાલ માગી લે.
માય
કમ્પાઈ એક જ હારો પ્લેયર માગી લે. નીલ્યો
તો દક્ષ.
દક્ષ. તો આ ભાઈ.
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
એક સાચી વાત કહું, મેદાન નું જોઈને મને આમાં ન માંગતા હો, આમાં મને બહુ ઓછો ટપ્પો પડે.
મેક્સલો તો દીક્ષુ.
મુનો
મુનો મામો. તો શ્યામલો.
આમ દેખાય અહીંયા ઝૂમ કરી.
અરે ઝૂમ કર્યો કર્યો મેં.
એકાવન કરોડ, એકાવન કરોડ.
डेढ़ सौ रुपया देगा।
હાલો, હવે કોણ બાકી રહ્યા?
ક્રિશરાજ હે.
અમારે અમારી વારી.
એ
રૂપિયા કૃષ્ણા સાત કરોડ રૂપિયા.
તું તું આવી ગયો ભાઈ. પાકો હે. હાલો, એક ગાડી તો આવી લાગે. હા, મેક્સલો તો આવ્યો.
હાલે, બીજા પ્લેયર આવ્યા. આ ટ્વિન બેટિંગ આવી છે.
વાંધો નહીં ભાઈ, બીજી.
એ પણ હું કેની ટીમમાં હું? વાહ મામા વાહ.
આમ જો, અમે હે ને પાકવામાં થોડુંક ચીટિંગ કરી હતી.
એક ટીમમાં છીએ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
Okay okay.
આવો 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 આવો, અમદાવાદ થી આવ્યો હો ભાઈ.
હા ભાઈ,
મિસ્ટર અમદાવાદ.
મિસ્ટર અમદાવાદ.
મેક્સભાઈ રામ રામ.
શું છે મામા? મોટા પ્લેયર અમદાવાદ થી આવી ગયા છે. મેક્સ કેને ટીમમાં છે? મને તો ખબર નથી. મારી ટીમમાં નથી, તારી ટીમમાં.
હા ભાઈ,
હાલ ભાઈ, ફિલ્ડિંગ આવી તારી.
બીજા પ્લેયર આવ્યો
મારો સ્ટાર બેટ્સમેન આવી ગયો હવે જોજો તમે. હા
આપણે હે હાલો.
મારામાં હે ભાઈ.
ક્રિશરાજ હો.
ક્રિશરાજ ને નિલેશભાઈ બે આપણા મેં સાત સાત કરોડ સાત સાત કરોડ માં માગ્યા બે, બરોબર? આનંદ મંગલ કે મારો વધારે ભાવ હતો.
ના થઈ જાય ને લાંબો.
આઠ આઠ ઓવર રાખી દે.
ઓય જોઈજે હો ભાઈ, ટકા ના રંગી નાખતો.
ઊભો તો રે હમણાં. આઠ આઠ ઓવર. આઠ આઠ ઓવર ડન. આપણે બે નક્કી
હાલો ડન. તું એમાં ક્યાં હો? હું મામા ભેગો હું.
દસ રાખજે ભાઈ, આ બધા દસ નું કે દસ.
હા દસ દસ
પણ એ તો બે ઇનિંગ થાત ને યાર એક્સ્ટ્રા.
એ યાર,
સિક્સ હો ભાઈ. ઓ ઓ રહી ગયો ભાઈ. એક ઓવર કેટલા રન? એક ઓવર ચૌદ રન, ઝીરો વિકેટ હો. અરે યાર, ઓ ભાઈ ડાયરેક્ટ હિટ હો. વાહ નીલિયા વાહ, ખદડાયું હો ભાઈ તારી.
વાંધો નહીં. હાલો ભાઈ.
તું ઉતરી જાય ને પણ.
હા
એટલે આ ઉતાર્યું કે નહીં?
ચાર હો ચાર ચાર એડ કરી દે ભાઈ.
ચાર. હા સોરી,
એ કમો આવ્યો.
અરે શોટ.
કમાને સિક્સ હો, પેલા જ બોલે કમાને સિક્સ હો મામો ઈ. એ પ્લસ સિક્સ એડ કરજે.
કાંઈ કાંઈ વાંધો
ગાયરું દે માય ભાઈ મનમાં.
અરે શોટ મામા.
ઓ યાર ગણા ગણા
એ રન ગણજો.
ચાલુ કરે છે. શોટ અગેન.
સિક્સ હો ભાઈ, સિક્સ સિક્સ હો ભાઈ. દક્ષની ઓવર ધોવાણી હો ભાઈ.
છન્નું રન કરવાના છે ભાઈ, બરાબર.
થઈ ગયા છન્નુ ભાઈ.
દસ ઓવરમાં છન્નું રનનો ટાર્ગેટ આપ્યો છે અમારી ટીમે, બરાબર. હવે કોણ આવે છે ઓપનિંગમાં? જે આ ભાઈ તો બહુ ધોવાણા છે, બહુ ગજબ મજા આવી.
કેટલો ટાર્ગેટ છે?
છન્નું નું.
થઈ ગયા સમજી લો.
અરે વાહ વાહ, છન્નું છન્નું છન્નું.
એલા પણ એ સિક્સ ગઈ ને?
હા છે.
પાંચ પાંચ. હાલો
ચાલો એક
મેક્સ લો હે, મેક્સ લો ક્યાં બધો જા. હું નથી થયો. તો ક્યાં
જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા.
ભાઈ જીતે જા.
ફાઇનલી યાર જીતી ગયા અમે. જીતે દા પેટ લેવી હતી આ ભાઈ જ હતા ને.
હા, એ આ ભાઈ પહોંચે જીતે જા, પેટ લેવી હતી.
શું થયું?
જાવ હાલો બિલ્ડિંગ.
હાર્દિકભાઈ આવશે.
હું હાર્દિકભાઈ આવશે. ઈ જ કહું, એક સિંગલ ના લીધો અને એટીટ્યુડ પ્લેયર છે. જો ગાઈસ, એટીટ્યુડ પ્લેયર હતો હતો.
હતો ને કેટલા રન હતા તો પછી
રન હારા કર્યા તમે, બે હારા કર્યા. વાહે વાળા બધા જરીક છે ને. ઓલો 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 ભાઈ તો ભૂલાઈ જાય. આ મેન પ્લેયર થાલા ફોર રીઝન તો ભૂલાઈ જાય. આની તો રન કર્યા, પ્લેડું કરી પ્લેડું. હે તને
ટ્રાયલ હતો ભાઈ, એ ટ્રાયલ હતો, ટ્રાયલ હતો ભાઈ. અરે ટ્રાયલ હતો, ટ્રાયલ હતો, ટ્રાયલ. ઓય આવું છે, આવું છે. ટ્રાયલ હતો ભાઈ, ટ્રાયલ હતો. ઓય ઓય
ટ્રાયલ વયો ગયો ને.
ઈ ભાઈ ખુદ એમ બોલે તો કે ટ્રાય ફેંકો.
અલા ટ્રાયલ અમારો અમ્પાયર નતો આવ્યો એટલે હું આમ તો રમતો હતો.
હા
આમ
ભાઈ યાર આવું ને ચોકી વાત છે ભાઈ.
ભાઈ, હાલો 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 હાલો, પતી ગયા.
આમ આવ્યું તું ને જોઈ લે.
હાલો, એક ટીમમાં એની ટીમમાં પ્લેયર વધારે છે.
ઓય
આઈ
હવે મારે જ ઉતરવું જોઈએ.
નીલી આઉટ.
નીલે જોયું ને તારા ભાઈનો કે
કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં, ત્રીજી મેચમાં જો આવતા રહીએ.
ચાલો ભાઈ, આપણે આઉટ થઈ ગયા. પચીસ રન જેવું કર્યું હોય છે. જાજા નહીં, પચીસ.
હા, પચીસ પચીસ.
હાલો, સિક્સ ઉપર સિક્સ.
ભાઈ એટલે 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 અહીંયા અલગ જ હાલે જો આ બે. મારો ભાઈ તને પાડતો હોય છે મામા, સોરી પણ હવે વિકેટની જરૂર હતી એટલે તમારે.
કેવિનભાઈ ઇન્જર્ડ થઈ ગયા.
હા, થાકી ગયા એટલે જો તમારો છક્કો ઘટી ગયો, રન નો થોડાય બહુ થાકી ગયા.
ઝૂમ ઝૂમ
ડન કરો, ડન કરો.
આમે
સિક્સ સિક્સ.
જો દક્ષ શીખવાડે કંઈક વાંચે સાઈડમાં નાખશે.
હા, નાખો સાઈડ.
કેચ પકડો કઈ, બે જણા પકડો તમારો એક.
બે કે બે જણાય પકડ્યો.
વાઈડ વાઈડ મામા, વાઈડ વાઈડ. શોટો મુના મામા.
બીજો.
હા, ત્રીજો આવ્યો, ત્રીજો આવ્યો.
હે બીજો.
પેલો મારી આગળ તો આવ્યો અને ત્રીજો આવ્યો.
હા, તો બીજો વાઈટ ગયો. બે બોલ જ થયા. આ ત્રીજો અને આ ફોર.
તો ભાઈ ફાઇનલી મેચ ખતમ થઈ ગયો છે. દક્ષભાઈ એક જ મેચ જીતા.
એ અમાર પ્લેયરમાં જરા કાઢા
કેટલા કેટલા મેચ જીતા? એક જ, બાકી હારી ગયા તમે.
એક
ચારે ચાર હો.
હું
તો ચારે ચાર ફોન.
કોણ તું? હા અભયભાઈ તમે જીતા જીતા. કમલભાઈ આજ જીતા, મેન ઓફ the series થશે કમલ પીઠિયા હો, મેન ઓફ the series ઈ થશે. મને બે બોલ લાગ્યા બહુ એમ ને, હવે બે બોલ બહુ લાગ્યા મને. બે બહુ હોય ગયા ને, ત્રણ લાગ્યા
દુનિયાના લાગ્યા.
તઈ
ને,
એક મેં માર્યો થઈ લાગ્યો એક.
તઈ હા, બે મેં માર્યા.
એક તે માર્યો, એક કમાએ માર્યો અને એક છેલ્લે કરો ને માર્યો મારી ટીમમાં.
તો તને ઝાલોનો હવા છે તો પછી.
અચ્છા.
પણ હવે ભાઈ શું કરવું, આ તો છેલ્લો બોલ તો એમને એમ આવી ગયો.
ત્રણ વાર ઇન્જર્ડ થયા હો ભાઈ.
હે, ત્રણ વાર ઇન્જર્ડ થયો. ચાલો ભાઈ હવે જશે વાંટ્યું ઘરે બધા. ચાલો ભાઈ નાસ્તો કરવા આવી ગયા, નાસ્તો કરવા. હવે થયા ભૂખા.
શું ના કાકા નાખી દે.
પૌવા, સેવ ખમણી, થેપલા ને જો કમું ખાય છે. હે ભાઈ, કાલ સવારમાં આ ભાઈ છે ને મને બોલવાના છે એવું લાગે છે બે શબ્દ.
ઉપાડતો નથી ને.